Amreli ના ધારી તાલુકાના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી દબાણ દૂર કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરાતા દબાણ થતા હતા. આ દબાણ કરતા ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થઈ આવેલ હતો, જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી તેમજ નાયબ મામલતદાર મહેતા સાહેબ અને નાયબ મામલતદાર ગોહિલ સહિતની ટીમ દ્વારા ફાચરીયા ગામે જઈ ગામના ખેડૂત વલ્લભભાઈ દુધાત તેમજ લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ ફાળવતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકીને જે સરકારી દબાણ હતું તે દૂર કરાયું હતું. જેમાં આશરે 4 વીઘા ઉપરાંતની જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું હતું એ બંને ખેડૂતો દ્વારા દૂર કરાયું હતું. ત્યારે ધારી મામલતદાર ઓફિસનો સ્ટાફ સ્થળ ઉપર જઈને રોજ કામ કરતા હતા અને આશરે 5 વીઘા જેટલી જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
વલ્લભભાઈ રામભાઈ દુધાત.
શું કામગીરી કરવામાં આવી આપના દ્વારા?
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા?
એ અંદાજિત 125 આંબા, 150 આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
4, 3-4 વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમને જાણ થઈ, એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું 1.5થી 2 વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે 50થી 60 કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી?
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર કરી.